અરબ સાગરના દરિયામાં સક્રિય થયેલી સિસ્ટમ ભયંકર બનીને દક્ષિણ ભારતના વિસ્તારોમાં ટકરાયેલી જોવા મળી છે. સાથે જ બંગાળની ખાડીમાં સક્રિય થયેલું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આગળ વધીને નાગપુર આજુબાજુના વિસ્તારોમાં પહોંચેલું જોવા મળ્યું છે. સાથે જ મુંબઈના વિસ્તારોમાં જે ચોમાસું આગળ વધીને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર ટકરાયું હતું અને નિષ્ક્રિય બન્યું હતું, જે પણ ચોમાસું હવે તીવ્ર અને સક્રિય બનેલું જોવા મળી રહ્યું છે ને જેને જોતા આજે સાંજે અને રાત્રિ દરમિયાન ગુજરાતની અંદર કડાકા ભડાકા સાથે ભારે પવનની ગતિવિધિઓ સાથે તીવ્ર વરસાદ પડવાને લઈને ગુજરાત પર મોટી આગાહી કરવામાં આવી છે. અરબ સાગરની અંદર નવી સિસ્ટમ બનીને આગળ વધીને અત્યારે દક્ષિણ ભારતના નીચાણવાળા વિસ્તારોમાં ટકરાયેલી જોવા મળી છે, જેના કારણે અનેક રાજ્યોની અંદર ભારે વરસાદ પડવાને લઈને રાત્રિ દરમિયાન આગાહીની સાથે એલર્ટ દર્શાવવામાં આવ્યું છે અને દરિયાકાંઠાના આ સંપૂર્ણ વિસ્તારોમાં યલો એલર્ટ તો અમુક વિસ્તારોની અંદર રેડ એલર્ટ પણ જાહેર કરવામાં આવી રહ્યું છે. સિસ્ટમનું જોર વધવાના કારણે આજે રાત્રિ દરમિયાન ગુજરાતની અંદર નાગપુરના વિસ્તારોની અંદર અલાહાબાદનો વિસ્તાર, ધાનબડ, ભુવનેશ્વર, વિશાખાપટ્ટનમના વિસ્તારોમાં, હૈદરાબાદ, મુંબઈ, બેંગલુરુના દરિયા કિનારાના વિસ્તારોની અંદર, બેંગલુરુના વિસ્તારો અને મદુરાઈના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર આંધી તુફાન વંટોળ સાથે તીવ્ર પવનની ગતિવિધિઓ સાથે આ સંપૂર્ણ વિસ્તારોની અંદર મેઘ તાંડવ જોવા મળી શકે છે. અનેક વિસ્તારોમાં આભ ફાટ્યું હોય તેવો પણ માહોલ આજે રાત્રિ દરમિયાન જોવા મળવાનું છે. ગાજવીજ સાથે આ સંપૂર્ણ વિસ્તારોમાં કડાકા ભડાકા અને થંડરસ્ટ્રોમ એક્ટિવિટીની તીવ્ર અસરો જોવા મળવાની છે અને આ સંપૂર્ણ વિસ્તારોમાં સિસ્ટમનો સ્ટ્રફ પણ લંબાયેલો જોવા મળી રહ્યો છે, જેના કારણે અરબ સાગરમાંથી ફૂંકાઈ રહેલા પવનોની ગતિવિધિઓ અત્યારે એંસી કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને નેવું કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર પવનો અત્યારે અરબ સાગરના દરિયામાં ફૂંકાતા જોવા મળ્યા છે અને હવે એ પવનો ધીમે ધીમે આગળ વધીને ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ આગળ વધતા જોવા મળ્યા છે, જેના કારણે આજે રાત્રિ દરમિયાન ગુજરાતની અંદર પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને પિસ્તાળીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારે પવન ફૂંકાતો જોવા મળી શકે છે. સાથે જ ગુજરાતની અંદર દક્ષિણ ગુજરાતમાં પહોંચેલું ચોમાસું આગળ વધીને મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર તીવ્ર અસર દર્શાવતું જોવા મળ્યું છે, જેના કારણે રાત્રિ દરમિયાન સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓની અંદર, મધ્ય ગુજરાતના તમામ જિલ્લાઓ અને દક્ષિણ ગુજરાતના અમુક વિસ્તારોની અંદર ગાજવીજ સાથે ભારે વરસાદ પડવાને લઈને આજે રાત્રિ દરમિયાન ગુજરાતની અંદર મોટી આગાહી કરવામાં આવી છે. ચોમાસાનું જોર વધવાના કારણે રાત્રિ દરમિયાન ગુજરાતની અંદર તીવ્ર પવનની ગતિવિધિઓ જોવા મળી શકે છે અને સિસ્ટમના તીવ્ર દબાણના કારણે સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોમાં અને મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર ગાજવીજ સાથે મેઘ તાંડવ થવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે, જેને જોતા અત્યારે ગુજરાતના દરિયા કિનારાના વિસ્તારોની અંદર પવન પણ મજબૂત રીતે ફૂંકાતો જોવા મળ્યો છે. જેને જોતા રાત્રિ દરમિયાન સૌરાષ્ટ્રના જિલ્લાઓની અંદર જેમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકાના જિલ્લાઓની અંદર, જામનગર અને મોરબીના વિસ્તારોની અંદર પણ આંધી તુફાન વંટોળ સાથે ભારે પવનો ફૂંકાતા જોવા મળી શકે છે અને કાળું ડિબાંગ વાતાવરણ અત્યારે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જોવા મળશે. સાથે સાથે મોરબીના વિસ્તારોની અંદર સુરેન્દ્રનગરનો વિસ્તાર, ચોટીલા, રાજકોટ, ગોંડલ, જસદણ, બોટાદના વિસ્તારોની અંદર પણ હળવા અને મધ્યમ વરસાદની આગાહી દર્શાવવામાં આવી છે. દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પવનની તીવ્રતા વધતી જોવા મળી છે, જેના કારણે રાત્રિ દરમિયાન સૌથી વધારે સિસ્ટમની અસર ગીર સોમનાથના વિસ્તારોમાં, મહુવાના વિસ્તારોની અંદર, અમરેલીના જિલ્લાની અંદર, ગોંડલ, જસદણ, બોટાદ, ચોટીલા અને રાજકોટની અંદર રાત્રિ દરમિયાન ભારે વરસાદ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જોવા મળી શકે છે, જેવી પણ મહત્વપૂર્ણ આગાહી સૌરાષ્ટ્ર માટે કરવામાં આવી રહી છે. જો કે દક્ષિણ ગુજરાતના વિસ્તારો બાદ હવે મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ પવનની તીવ્રતા અને ચોમાસાનું જોર વધતું જોવા મળ્યું છે, જેમાં આજે રાત્રિ દરમિયાન મધ્ય ગુજરાતના છેવાડાના વિસ્તારોની અંદર ભારે મોટી પવનની ગતિવિધિઓ સાથે વરસાદીય સિસ્ટમનું ભારે જોર રાત્રિ દરમિયાન વધતું જોવા મળશે, જેમાં ગોધરાના વિસ્તારોની અંદર, લુણાવાડાના વિસ્તારોની અંદર, બોડેલીનો વિસ્તાર, દાહોદ, છોટાઉદેપુર, મહીસાગર, ખેડાના વિસ્તારોની અંદર રાત્રિ દરમિયાન પવનની તીવ્રતા સાથે ભારે વરસાદ પડવાને લઈને યલો એલર્ટ પણ દર્શાવવામાં આવી રહ્યું છે. સાથે સાથે અહેમદાબાદનો વિસ્તાર, આણંદ, વડોદરાના વિસ્તારોની અંદર પણ પલટો જોવા મળશે અને અમુક વિસ્તારોમાં મધ્ય ગુજરાતની અંદર મધ્યમ વરસાદ જોવા મળી શકે છે તેવું પણ અનુમાન મૂકવામાં આવ્યું છે. રાત્રિ દરમિયાન સૌથી વધારે જોર દાહોદ, છોટા ઉદેપુર અને મહીસાગરના વિસ્તારોની અંદર મધ્ય ગુજરાતના આટલા વિસ્તારોમાં ભારે અને તીવ્ર વરસાદ પડવાને લઈને પણ મોટી આગાહી મધ્ય ગુજરાતના જિલ્લાઓ માટે કરવામાં આવી રહી છે. તો દક્ષિણ ગુજરાતની અંદર પણ હવે વાતાવરણ બદલાતું જોવા મળ્યું છે. દક્ષિણ ગુજરાતના નીચાણવાળા જિલ્લાઓની અંદર હવે ધીમે ધીમે પલટો આવતો જોવા મળ્યો છે, જેમાં ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડની અંદર કાળા ડિબાંગ ઘોર વાદળો ફેલાયેલા જોવા મળ્યા છે અને આબ ફાટ્યું હોય તેવી રીતે આજે ભારે પવન અનેક વિસ્તારોની અંદર જોવા મળી શકે છે, જેવી પણ આગાહી કરવામાં આવી છે. આજે દક્ષિણ ગુજરાતની અંદર પવનની તીવ્રતા વધતી જોવા મળી શકે છે. અરબ સાગરમાં બનેલી સિસ્ટમોની અસરોને જોતા અત્યારે અરબ સાગરને અડીને આવેલા સંપૂર્ણ વિસ્તારોની અંદર ભારે પવન ફૂંકાતો જોવા મળી રહ્યો છે. તીવ્ર પવનની ગતિવિધિઓ પણ અત્યારે જોવા મળી છે. સાથે જ બંગાળની ખાડીમાંથી પણ આ પવનો આગળ વધીને મધ્ય ભારતના વિસ્તારોની અંદર ભારે જોર દર્શાવતા જોવા મળી રહ્યા છે. યપર લો પ્રેશર સર્ક્યુલેશન અત્યારે બનતું જોવા મળ્યું છે. સાયક્લોનિક સર્ક્યુલેશનની સિસ્ટમો પણ તીવ્ર બનતી જોવા મળી છે, જેને જોતા ગુજરાત રાજ્યની અંદર આજે રાત્રિ દરમિયાન પવનની તીવ્રતા સાથે અનેક વિસ્તારોની અંદર ગાજવીજ, કડાકા ભડાકા સાથે ભારે વરસાદ પડી શકે છે તેવી પણ આગાહી કરવામાં આવી છે. જેમાં પણ કચ્છના વિસ્તારોની અંદર પણ હવે ધીમે ધીમે વાતાવરણ પલટાતું જોવા મળ્યું છે અને વાદળ છવાયું વાતાવરણ અત્યારે કચ્છના વિસ્તારોની અંદર પણ ફેલાતું જોવા મળી રહ્યું છે. જેમાં કચ્છની અંદર રાત્રિ દરમિયાન આજે રાપરનો વિસ્તાર, માંડવીનો વિસ્તાર, બારડોલી, ગાંધીધામના વિસ્તારોની અંદર, ખાવડ, લખપત અને નળિયાની અંદર પણ ભારે પવનની તીવ્રતા સાથે, ગાજવીજ સાથે, ઘોર અંધકાર સાથે તીવ્ર અને ઘાતક પવનો દરિયામાંથી ફૂંકાતા જોવા મળી શકે છે અને ઝરમર ઝરમર હળવા વરસાદ અંગે મહત્વપૂર્ણ આગાહી કચ્છ માટે પણ દર્શાવવામાં આવી છે. તો ઉત્તર ગુજરાતની અંદર હવે વાદળ છવાયું વાતાવરણ સર્જાતું જોવા મળી રહ્યું છે. રાજસ્થાન ઉપરથી આવતા પવનો અત્યારે ઉત્તર ગુજરાતના જિલ્લાઓને પણ અસરો કરતા જોવા મળ્યા છે. સાથે જ કચ્છથી આગળ પણ આ પવનો અત્યારે ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર આગળ વધી રહેલા જોવા મળ્યા છે અને જેને જોતા રાત્રિ દરમિયાન બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારોની અંદર પણ હળવા અને મધ્યમ વરસાદની આગાહી દર્શાવવામાં આવી છે. આમ ગુજરાતની અંદર આજે રાત્રિ દરમિયાન ભારે પવનની તીવ્રતા સાથે આવનારી ત્રણ કલાક દરમિયાન ભારે મેઘતાંડવ જોવા મળશે, મેઘમહેર જોવા મળી શકે છે અને જળબંબાકાર વરસાદ પણ ગુજરાતની અંદર જોવા મળશે. સાથે જ આંબાલાલ પટેલની આગાહી મુજબ આજથી લઈને સત્યાવીસ તારીખ સુધી ગુજરાતના અનેક વિસ્તારોની અંદર સાર્વત્રિક વરસાદ જોવા મળી શકે છે તેવી પણ આગાહી કરવામાં આવી છે. સાથે જ ગુજરાતની અંદર જો વાવણી લાયક વરસાદની માહિતી મેળવીએ તો અનેક જિલ્લાઓની અંદર સારો એવો વરસાદ પડી ચૂક્યો છે. બે દિવસ પહેલા દેવભૂમિ દ્વારકાના વિસ્તારોની અંદર નવ ઇંચ સુધીનો વરસાદ ખાબકી ચૂક્યો છે. કાલે દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર બે થી ત્રણ ઇંચ સુધીનો વરસાદ સુરતના વિસ્તારોની અંદર, વલસાડના વિસ્તારોની અંદર પડી ચૂકેલો જોવા મળ્યો છે અને રાત્રિ દરમિયાન સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારો જેમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથના વિસ્તારોની અંદર પણ ગાજવીજ સાથે વરસાદ વરસેલો જોવા મળ્યો છે અને આજે પણ વહેલી સવારથી રાજ્યના અનેક જિલ્લાઓની અંદર પલટો આવ્યો છે અને ધીમી ધારે હળવો વરસાદ પડતો જોવા મળ્યો છે, જેના કારણે સત્યાવીસ તારીખ સુધીની અંદર ગુજરાતના અનેક જિલ્લાઓમાં ગાજવીજ સાથે તીવ્ર વરસાદ જોવા મળશે. જેમ જેમ ગુજરાતની અંદર પહોંચેલું ચોમાસું વધુ પ્રમાણની અંદર મજબૂત બનશે તેમ તેમ ગુજરાત અને તેની આજુબાજુના વિસ્તારોની અંદર પણ પવનની તીવ્રતા સાથે આવનારા પાંચ દિવસ સુધી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને આ દિવસો દરમિયાન ગુજરાતની અંદર સારી એવી વાવણી પણ જોવા મળશે. ફક્ત ગુજરાતના વિસ્તારોની અંદર નહીં પરંતુ તેના આજુબાજુના વિસ્તારોની અંદર પણ ચોમાસા અને સિસ્ટમનું જોર વધી રહ્યું છે, જેના કારણે નાગપુરના વિસ્તારોની અંદર આજે રાત્રિ દરમિયાન આંધી તુફાન વંટોળ સાથે, ગાજવીજ સાથે અને મેઘકહેર જોવા મળશે. અનેક જગ્યાઓ પર ભારે તબાહીના દ્રશ્યો પણ રાત્રિ દરમિયાન જોવા મળી શકે છે. ખાસ સાથે સાથે અરબ સાગરને અડીને આવેલા જે પણ વિસ્તારો છે, જેમાં કે મદુરાઈનો વિસ્તાર, બેંગલુરુનો વિસ્તાર, બેંગલવીના વિસ્તાર, મુંબઈના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ તીવ્ર અને ઘાતક પવન ફૂંકાતો જોવા મળી શકે છે. આવી રીતના અરબ સાગરમાંથી ફૂંકાઈ રહેલા પવનો દક્ષિણ ભારતના સંપૂર્ણ વિસ્તારોને ટકરાતા જોવા મળી રહ્યા છે. આમ અનેક વિસ્તારોની અંદર ભારે પવનો ફૂંકાઈ રહ્યા છે.
બંગાળની ખાડીની અંદર આડીને આવેલા વિસ્તારો, જેમાં ભુવનેશ્વરનો વિસ્તાર અને વિશાખાપટ્ટનમના વિસ્તારોની અંદર પણ રાત્રિ દરમિયાન મોટો પલટો આવશે. આમ ગુજરાતની અંદર આજે રાત્રિ દરમિયાન પવનની તીવ્રતા સાથે સાર્વત્રિક વરસાદ પડવાને લઈને મોટી આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. તો વરસાદ અંગેની આવી તાજી નવી અપડેટ સૌપ્રથમ મેળવવા ચેનલમાં નવા છો દોસ્તો, તો અત્યારે જ Live Gujarat Samachar યુટ્યુબ ચેનલને જરૂરથી મિત્રો સબસ્ક્રાઇબ કરી લેજો.